મારી કરિયાણાની દુકાન ઉપર એક વિધવા યુવતી કામ કરવા આવતી હતી. તેને ખરેખર કામની જરૂર હતી અને તે ખૂબ ઈમાનદારી અને દિલથી કામ કરતી હતી. એક દિવસ તે મારા ઘરે પગાર લેવા આવી. તે સમયે ઘરમાં ફક્ત હું અને તે, અમે બે જણ જ હતા. તેણે અમારા બંને માટે ચા બનાવી. ચા પીતી વખતે અમે ચૂપચાપ એકબીજાને જોતા હતા. તેની આંખોમાં એક અલગ જ ચમક હતી. જ્યારે મેં તેને પગારના પૈસા આપ્યા ત્યારે અમારા હાથ હળવેથી એકબીજાને અડી ગયા અને તે જ ક્ષણે કંઈક એવું બન્યું. તો નમસ્તે મિત્રો, મારું નામ માધવ છે. મારી ઉંમર 34 વર્ષની છે અને હું શહેરમાં રહું છું. મારી પોતાની કરિયાણાની દુકાન છે. આજુબાજુ ઘણા ઘરો હોવાને કારણે દુકાન પર ગ્રાહકોની ક્યારેય કમી નથી હોતી અને આથી દુકાન સારી ચાલે છે. રોજ સારી આવક થઈ જાય છે, પણ આટલું બધું કામ એકલા કરવું મુશ્કેલ થઈ રહ્યું હતું. તેથી મને એક કામદારની જરૂર હતી. મેં દુકાનની બહાર એક બોર્ડ લગાવ્યું કે કામદાર જોઈએ છે. આમ જ 5-6 દિવસ વીતી ગયા, પણ કોઈ કામ કરવા આવવાનું નામ નહોતું લેતું. એક દિવસે સવારે હું હંમેશાની જેમ દુકાન ખોલીને ગ્રાહકોને સામાન આપવામાં વ્યસ્ત હતો. અચાનક 11 વાગ્યે એક સુંદર સાડી પહેરેલી યુવતી દુકાનમાં આવી. તે એટલી ખૂબસૂરત, નાજુક અને આકર્ષક હતી કે તેના રૂપને જોઈને મારી નજરો થંભી ગઈ. હું થોડો ચોંકી ગયો અને મુસ્કુરાતા પૂછ્યું, શું જોઈએ? ત્યારે તે યુવતીએ કહ્યું, મારે કંઈ ખરીદવું નથી. હું તમારી દુકાનને છેલ્લા 2-3 દિવસથી જોતી હતી. તમને કામદાર જોઈએ છે? તેના આ પ્રશ્નથી હું થોડો આશ્ચર્યચકિત થયો અને મુસ્કુરાતા જવાબ આપ્યો, હા, કામદાર જોઈએ છે. તે તરત બોલી, મારે કામની જરૂર છે. હું તેને જોતો જ રહી ગયો, કારણ કે તે એટલી સુંદર હતી કે એવું લાગતું નહોતું કે તેને ખરેખર કામની જરૂર હશે. પછી મેં ધીમેથી કહ્યું, તું આટલી સુંદર છે, તને જોઈને એવું લાગતું નથી કે તને ખરેખર કામની જરૂર હશે. ત્યારે તે થોડા દુઃખભર્યા સ્વરમાં બોલી, ના, મને ખરેખર કામની જરૂર છે, કારણ કે હું વિધવા છું. તેના આ શબ્દોથી મારું દિલ જાણે ધ્રુજી ગયું. મનમાં એક ગાઢ વેદના ભરાઈ આવી. તેની સુંદરતા પાછળ છુપાયેલું દુઃખ મારી આંખો સામે સ્પષ્ટ દેખાવા લાગ્યું. મેં તરત પૂછ્યું, તારું નામ શું છે? ક્યાં રહા છો? તે શાંત સ્વરમાં બોલી, મારું નામ વૈશાલી છે અને હું નજીકના ગામમાં રહું છું. મેં કહ્યું, તને દર મહિને 9,000 રૂપિયાનો પગાર મળશે. સવારે 9 વાગ્યે કામ પર આવવું અને સાંજે 6 વાગ્યે ઘરે જવાની રજા. આ સાંભળીને તેના ચહેરા પર સંતોષની ચમક આવી અને તે તરત હા પાડતા બોલી, મને આ કામ મંજૂર છે. તેની આંખોમાં અચાનક ખુશીની લહેર દોડી ગઈ.
9,000 રૂપિયાનો પગાર તેના માટે ખૂબ મોટી વાત હતી. તેણે દિલથી મારો આભાર માન્યો અને મુસ્કુરાતા બોલી, હું કાલથી કામ પર આવીશ. તેની તે પ્યારી મુસ્કાને મારું દિલ પણ પીગોવી ગયું. જાણે મારા જીવનમાં અંધકારમાં એક નાનકડી કિરણ ચમકી ઉઠી હોય. તે જતી હતી ત્યારે હું તેને ઘણી વાર સુધી જોતો રહ્યો. સાંજે હું ઘરે ગયો અને પોતાનું ખાવાનું જાતે બનાવીને ખાધું, કારણ કે મારી પત્નીનું ઘણા વર્ષો પહેલા અવસાન થયું હતું અને તે પછી મેં બીજા લગ્ન નહોતા કર્યા. જીવનમાં એટલું બધું દુઃખ જોયું હતું કે હવે કોઈ બંધનમાં બંધાવું નહોતું. હું એકલો જ રહેતો હતો, પણ હું એ પણ સમજતો હતો કે ઇન્સાન કેટલા દિવસ એકલતાને સહન કરી શકે. બીજે દિવસે સવારે મેં દુકાન ખોલી. 10 વાગ્યે 5 મિનિટ બાકી હતી ત્યાં વૈશાલી દુકાને આવી ગઈ. તેને સમયસર જોઈને મને સંતોષ થયો. મેં તેને બરાબર સમજાવ્યું કે કયો સામાન ક્યાં રાખેલો છે. દાળ, ચોખા, ખાંડ, તેલ, અનાજ કેવી રીતે ઓળખવું, તેનું વજન કેવી રીતે કરવું, પેકેટ કેવી રીતે બનાવવું અને ગ્રાહકો સાથે નમ્રતાથી કેવી રીતે વાત કરવી. હું સમજાવતો હતો અને અજાણતા મારી નજરો તેના માસૂમ, સુંદર અને નાજુક ચહેરા પર ઠરી રહેતી હતી. તેનું બોલવું પણ મધુર અને નાજુક હતું. શરૂઆતના 2-3 દિવસ તેને થોડી મુશ્કેલ લાગ્યું, કારણ કે તે નવી હતી, પણ તે દિલથી બધું શીખતી હતી અને હું પણ ધીરજપૂર્વક તેને શીખવાડતો હતો. ધીમે ધીમે તેની માસૂમ હસીમાં મને એક આશા દેખાવા લાગી અને મારી એકલતામાં જાણે એક નવો શ્વાસ ભરાઈ આવ્યો. હવે જ્યારે ગ્રાહકો આવતા તો અમે બંને મળીને તરત સામાન આપવા લાગતા. વૈશાલીના આવવાથી મારું કામ ઘણું હળવું થઈ ગયું હતું. હવે વૈશાલીને દુકાને આવતા એક મહિનો થઈ ગયો હતો. તે કામમાં ખૂબ તત્પર હતી. રોજ સવારે સમયસર આવતી અને સાંજે સમયસર ઘરે જતી. તેણે આજ સુધી કામમાં ક્યારેય બેદરકારી નહોતી કરી. તે ખૂબ ઈમાનદાર અને વિશ્વાસપાત્ર હતી. પહેલો મહિનો પૂરો થયો ત્યારે મેં તેને 9,000 રૂપિયાનો પગાર આપ્યો અને ઉપરથી 200 રૂપિયા ઇનામ તરીકે આપ્યા. મેં તેને કહ્યું, તું ખૂબ ઈમાનદાર અને મહેનતુ છે. આ સાંભળીને તેના ચહેરા પર સંતોષ ઝળકી આવ્યો. હવે ધીમે ધીમે વૈશાલી રોજ દુકાને આવવા લાગી. અમે બંને એકબીજાને સમજવા લાગ્યા, થોડી થોડી વાતો કરવા લાગ્યા. વૈશાલી રોજ ઘરેથી ડબ્બો લઈને આવતી અને બપોરે અમે બંને દુકાન પર બેસીને સાથે ખાવાનું ખાતા.
મારું ઘર દુકાનથી થોડે દૂર હતું. એકવાર મેં તેને મારું ઘર બતાવ્યું હતું અને ચા પીવા બોલાવી હતી, પણ તે ક્યારેય આવી નહોતી. એક દિવસ અચાનક મારી તબિયત ખૂબ બગડી ગઈ. મને તાવ હતો, શરીર ભારે લાગતું હતું. હું બિછાને જ પડ્યો રહ્યો. લગભગ 9:30 વાગ્યે મારા ઘરનો દરવાજો વાગ્યો. હું કોઈક રીતે ઉઠીને દરવાજો ખોલ્યો તો સામે વૈશાલી ઊભી હતી. મને જોતા જ તે ગભરાયેલા સ્વરમાં બોલી, માલિક, આજે તમે દુકાને નથી આવ્યા, શું થયું? મેં થાકેલા સ્વરમાં કહ્યું, મારી તબિયત બરાબર નથી. તે તરત મારી પાસે આવી, મારા કપાળે હાથ મૂકીને બોલી, તમને તો તાવ છે. તેના અવાજમાં જે ચિંતા હતી તે મને સ્પષ્ટ રીતે અનુભવાય. મને ખૂબ ખરાબ લાગ્યું કે આટલો બીમાર હોવા છતાં હું એકલો પડ્યો છું. ઘરથી દૂર મેડિકલ સ્ટોર હતું. વૈશાલી ત્યાં દોડીને ગઈ અને મારા માટે પેરાસિટામોલ એટલે કે તાવની દવા લઈ આવી. પણ મેં ખાવાનું ખાધું નહોતું. તેથી તે બોલી, તમે અહીંયા બેસો, હું કંઈક બનાવી લાવું છું. એમ કહીને તે સીધી રસોડામાં ગઈ. ત્યાં તેણે સામાન શોધ્યો અને મારા માટે ગરમા ગરમ પૌવા બનાવ્યા. તેનો તે અપનાપો અને સંભાવ જોઈને મારી આંખોમાં આંસુ આવી ગયા. થોડી વાર પછી તે મારી સામે આવી અને બોલી, આ ખાઓ. મેં પહેલા પૌવા ખાધા. પછી તેણે તાંબાના લોટામાં પાણી લાવીને આપ્યું અને પછી દવા આપી. તે બોલી, હવે તમે સૂઈ જાઓ, હું એકલી દુકાન સંભાળી લઈશ. તે દિવસે મને અહેસાસ થયો કે વૈશાલી કેટલા દિલથી મારી સંભાળ રાખે છે. હું સૂઈ ગયો. તે દુકાને ગઈ અને આખી બપોર દુકાન બરાબર સંભાળી. બપોરે ફરી ઘરે આવી, મારા માટે ખાવાનું બનાવ્યું અને અમે બંને સાથે બેસીને ખાધું. હવે મારો તાવ પણ ઘણે અંશે ઉતરી ગયો હતો. હું તેની તરફ જોતો હતો અને અજાણતા મારી આંખોમાં પ્રેમ ભર્યા ભાવ ઉભરી રહ્યો હતો. તે જેટલી સુંદર દેખાતી હતી એટલી જ દિલથી પણ સારી હતી. મારી આટલી ચિંતા કરવી, મારા માટે દોડ દોડ કરવી, આ બધું જોઈને મારું દિલ ઊંડે સુધી સ્પર્શાઈ ગયું. વાતચીત દરમિયાન વૈશાલી મને બોલી, સાહેબ, તમે એકલા કેમ રહો છો? તમારું કોઈ નથી? હું થોડી વાર ચૂપ રહ્યો અને ધીમા અવાજે બોલ્યો, થોડા વર્ષ પહેલા મારા લગ્ન થયા હતા, પણ મારી પત્ની ખૂબ બીમાર પડી અને તેનું અવસાન થઈ ગયું. મારા માતા પિતા પણ મારા બાળપણમાં જ ગુજરી ગયા હતા. તેથી હવે હું એકલો જ છું. પત્નીના જવાથી હું ખૂબ એકલો થઈ ગયો. પછી ફરી લગ્ન કરવાની ઈચ્છા ન થઈ, કારણ કે જે રીતે તું મારી સંભાળ રાખે છે એ જ રીતે મારી પત્ની પણ મારી સંભાળ રાખતી હતી. આટલું કહીને હું તેની આંખોમાં ઊંડે સુધી જોવા લાગ્યો. પછી મેં તેને પૂછ્યું, વૈશાલી, તારા ઘરમાં કોણ કોણ છે?
તે મારી તરફ જોતા શાંત સ્વરમાં બોલી, હું પણ એકલી છું. હું પણ વિધવા છું. મારા લગ્ન 7-8 વર્ષ પહેલા થયા હતા. મારો પતિ મને ખૂબ પ્રેમ કરતો હતો, પણ તેને ખરાબ આદતો લાગી ગઈ. નશાની લત લાગી, ખોટી સંગતમાં પડી ગયો અને એક દિવસે તેનો ભયંકર કાર અકસ્માત થયો. તેમાં તેનું મૃત્યુ થઈ ગયું. તે પવે મારું જીવન ઉજળી ગયું. હું એકલી પડી ગઈ, ખૂબ તૂટી ગઈ, પણ હાર ન માની. થોડા દિવસ માતા પિતા પાસે રહી, પછી પોતાને સંભાળી અને ફરી સ્વતંત્ર રીતે જીવવાનો વિચાર કર્યો. હવે હું એકલી જ મારા પતિના ઘરમાં રહું છું. તેની વાત સાંભળીને મારું મન ભરાઈ આવ્યું, કારણ કે અમારા બંનેની પરિસ્થિતિ એક સરખી હતી. હું એકલો અને તે પણ એકલી. તે ક્ષણે મને લાગ્યું કે અમારી વચ્ચે કોઈ અનકહો સંબંધ ગાઢ રીતે જોડાઈ રહ્યો છે. ત્યારે જ અમારું ખાવાનું પૂરું થયું. હું ફરી સૂઈ ગયો અને વૈશાલી દુકાને ગઈ. તેણે સાંજ સુધી દુકાન બરાબર સંભાળી અને સાંજે 5:45 વાગ્યે મારી પાસે આવી. મારા માટે તેણે ખાવાનું બનાવ્યું અને ખૂબ અપનાપાથી બોલી, થોડી વાર પછી ખાઈ લેજો, હવે મને મોડું થાય છે, હું જાઉં છું. અને તે મુસ્કુરાતા નીકળી ગઈ. આમ જ 2-3 દિવસ વીતી ગયા છે. વૈશાલી રોજ નિયમિત રૂપે દુકાને આવવા લાગી. વૈશાલી અને મારું મન ધીમે ધીમે વધુ જોડાવા લાગ્યું. અમે બંને ચૂપચાપ એકબીજાને જોવા લાગ્યા. આંખોમાંથી જ લાગણીઓ ઝળકવા લાગી. વૈશાલીની તે સુંદરતા, તેના ઘટ્ટ કાળા વાળ, મોટી મોટી આંખો, ગોરો રંગ, આ બધું મારા દિલને અજાણતા તેની તરફ ખેંચી રહ્યું હતું. એક દિવસ સાંજે મેં વૈશાલીને કહ્યું, આજે તને કામે આવતા 7-8 મહિના થઈ ગયા. આ મહિનાનો પગાર જતા જતા લઈ લેજે, પૈસા ઘરે છે. એમ કહીને હું 5:45 વાગ્યે જ ઘરે ગયો. થોડી વાર પછી વૈશાલી આવી. હું બોલ્યો, બેસ, હું તારા માટે ચા લાવું. પણ વૈશાલી મુસ્કુરાતા બોલી, તમે જ બેસો, હું ચા બનાવું છું. તે રસોડામાં ગઈ, અમારા બંને માટે ચા બનાવી અને કપમાં રેડીને લઈ આવી. અમે બંને ચા પી રહ્યા હતા. હું તેને જોતો હતો અને તે મને. તેની આંખોમાં એક અનકહો પ્રેમ છુપાયેલો હતો. જ્યારે મેં તેને પગારના પૈસા આપ્યા ત્યારે અમારા હાથ હળવેથી એકબીજાને અડી ગયા અને તે ક્ષણે અમારા શરીરમાં એક સિંહરણ દોડી ગયું. વૈશાલી હળવેથી શરમાઈ. તેના ગાલ પર ગુલાબી આભા છવાઈ ગઈ. મેં ધીમા અવાજે કહ્યું, વૈશાલી, વૈશાલી, મારે તને કંઈક કહેવું છે. તે હળવી લજ્જાથી બોલી, કહો. મેં મારા મનની હિંમત એકઠી કરીને કહ્યું, વૈશાલી, હું તને પ્રેમ કરું છું. તું મને ખૂબ ગમે છે. જો આપણે બંને સાથે જીવન વિતાવીએ તો તને મંજૂર હશે? થોડી વાર તે શાંત રહી. તેની આંખોમાં હળવી ચમક આવી અને પછી ધીમેથી બોલી, હા, તે એક શબ્દે મારું જીવન રોશન કરી દીધું. આમ જ થોડા દિવસો સુધી અમે એકબીજાને મળતા રહ્યા, પ્રેમ કરતા રહ્યા, એકબીજાને વધુ સમજતા રહ્યા અને અંતે જ્યારે અમને ખાતરી થઈ ગઈ કે અમે ખરેખર એકબીજા માટે બન્યા છીએ, ત્યારે અમે કોર્ટ મેરેજ કરી લીધા. હવે વૈશાલી અને હું સાથે રહીએ છીએ. થોડા જ મહિનાઓ બાદ વૈશાલીએ એક પ્યારા બાળકને જન્મ આપ્યો. વૈશાલીની આંખોમાં ખુશીના આંસુ હતા. તેનું મન ભાવુક થઈ ગયું હતું. આજે અમારો સંસાર ખૂબ આનંદથી ચાલે છે. હું દુકાન સંભાળું છું અને વૈશાલી અમારા બાળકની સંભાળ રાખે છે. અમારું જીવન હવે પૂર્ણ થઈ ગયું છે. દુઃખની જગ્યાએ ખુશીઓથી ભરાઈ ગયું છે. મિત્રો અને સહેલીઓ, તમને શું લાગે છે, અમે જે નિર્ણય લીધો તે સાચો હતો કે ખોટો? તમારો વિચાર અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જીવન ગમે તેટલું કઠિન હોય, જો બે દિલ સાચા હોય તો તેઓ એકબીજાનો સહારો બનીને સુખી સંસાર બનાવી શકે છે. એકલતા, દુઃખ, સંકટ આ બધું જીવનનો હિસ્સો છે, પણ તેમાંથી બહાર કાઢનાર સાચો પ્રેમ અને વિશ્વાસ જ ઇન્સાનનો અસલી સહારો હોય છે. આ વાર્તા આપણને શીખવે છે કે સુંદર ચહેરો નહીં, પણ સુંદર દિલ જ સંબંધને મજબૂત બનાવે છે. તેથી જો તમારા જીવનમાં કોઈ એવું છે જે તમારી ખરેખર ચિંતા કરે, તમારા દુઃખમાં સાથે ઊભું રહે, તો તેને દિલથી સાચવીને રાખજો. કારણ કે આખરે પૈસા, સુંદરતા બધું પાછળ રહી જાય છે, પણ પ્રેમ, અપનાપો અને વિશ્વાસ હંમેશા સાથે રહે છે. જો અમારી આ પ્રેમકથા તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, આ વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ, સમાજ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ માટે બનાવવામાં આવ્યો હતો. આવી જ વાર્તાઓ સાંભળવા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.